મમ્મી.
હા, બોલ.
મારે બદામ ને કાજુ ખાવું છે, મને આપને.
કાજુ બદામ ખાવા છે?
હા.
ઓકે, વેટ કર, હું આપું. હા.
કેટલી વાગે આવે?
લે, કાજુ બદામ ખા.
આટલી વારી વાગ્યો.
હમ કાજુ બદામ ખાઈએ તો શું થાય?
આ બોડી બને.
હમ ગાઈસ લોકો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ.
ગાઈસ લોકો, તમારે પણ ખાવું ખાવી હોય એટલે આવી જાઓ.
હમ શું પીવું ધ્રુવીર?
મમ્મી, મારે ફ્રૂટી પીવો, ફ્રૂટી પીવો.
ફ્રૂટી પીવી છે?
હા.
ધ્રુવીલ, તારા?
ફ્રૂટી પીવો, ફ્રૂટી.
ફ્રૂટી. દિવ્યા?
ફ્રૂટી.
લે, પહેલા તને આપું.
ના મન ના.
લે,
ના.
આમ જો અહીંયા. હા,
મેં દીધું કર. મેં બી દીધું.
ગરમીમાં ફ્રૂટી પીઓ.
મેં બી દીધું કર.
ધ્રુવીલ,
હા.
કેવી લાગી?
મટ્ટા.
દિવ્યા?
મસ્ત.
દિવ્યા, શું પીવા?
રોટી.
ફ્રૂટી પીવા? ધ્રુવીલ, તું શું પીવા? ધ્રુવીલ, બેસવા દે ને. ધ્રુવીલ, શું પીવા બેટા?
મને કાકી નહીં.
ફ્રૂટી પીવા ધ્રુવીલ?
સુપાને.
દિવ્યા, ચેવી છે?
મસ્ત.
Mango Frooti, very good, પીવો.
મટ્ટા.
મસ્ત.
હા.
હમ દિવ્યા, ધ્રુવીલ, હું તમારી માટે શું લાવી ખબર છે?
મમ્મી, તું પીવો. હા, ખબર.
પાણીપુરી.
પાણીપુરી.
ધ્રુવીલ, પાણીપુરી ખા.
ઓકે. તો
દિવ્યા, કેવી આ?
મસ્ત.
ઈમાનું કે તો ગાઈસ, દિવ્યા, ધ્રુવીલ પાણીપુરી ખાય છે.
મમ્મી, ચેલેન્જ કરું.
હજુ શું કરે દિવ્યા?
મેંગો જ્યુસ પીવું.
મેંગો જ્યુસ પીવા? કેવું છે?
મસ્ત.
હા, ગરમીમાં સારું લાગે નહીં?
હા.
પી તો, કેવું છે?
મસ્ત.
મસ્ત.
હા.
હમ પીતા.
મમ્મી, મારે કોઈ ખાવું છે.
હા, બોલ. શું ખાવું છે તારે? શાક રોટલી?
ના, શાક રોટલી નહીં.
તો?
મારે ખાવશે વડાપાવ.
વડાપાવ ખાવો છો?
હા.
હા, હેડ લઈ આપું. એ તારું વડાપાવ.
હમ, મારો ફેવરેટ વડાપાવ.
હમ ખા તો.
હમ.
એમ ના ખવાય એમ અ. હમ.
હા.
ખા તો, ખાઈ જા.
ટેસ્ટી.
કેવું છે?
મસ્ત.
મસ્ત, ટેસ્ટી.
હમ.
થઈ જજે બધો. હા, તો ગાઈસ, દિવ્યા બેઠી બેઠી શું કરે? જો હમણાં બોલાવું ને તો તરત જ આવી જશે. દિવ્યા, અહીંયા એક વસ્તુ આપું.
આવું મમ્મી.
તારા માટે એક વસ્તુ લાવી.
શું લાવી?
મેંગો જ્યુસ પીવું છે તારા?
મને આપને.
હમ. તને ભાવે છે?
હા.
પી હો. દિવ્યા, હું તારા માટે એક વસ્તુ લાવી.
શું લાવી?
શક્કર ટેટી, દિવ્યા.
લે આપા.
ખાવાની છે ને?
હમ.
તને ભાવે?
હમ.
ચલો કાપીએ તાર. દિવ્યા, તાર શક્કર ટેટી ખાવી હે ને?
હા. હા.
લે તારી શક્કર ટેટી, ખા તો. તને ભાવે? ટેસ્ટ કર, કેવી છે?
યમ્મી.
યમ્મી હન? ખા તાર.